નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. ગુજરાત ભાજપમાં ભડકો, એક સાથે સત્તરના રાજીનામા, અમિત શાહની મોટી જાહેરાત અને પીએમ નરેન્દ્ર મોદી. ભાજપે કરી કડક કાર્યવાહી અને સીએમ ભૂપેન્દ્ર પટેલની કેબિનેટ બેઠક જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ સૌથી પહેલાં અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન કરશે સન્માનિત. પીએમ નરેન્દ્ર મોદી આજે બપોરે બાર વાગ્યે પેરિસ પેરા ઓલિમ્પિકમાં મેડલ જીતનાર ખેલાડીઓને મળશે, જેમાં ખેલાડીઓનું સન્માન કરવામાં આવશે. ભારતે પ્રથમ વખત કોઈપણ પેરા ઓલિમ્પિકમાં ઓગણત્રીસ મેડલ જીત્યા છે. ભારતના ભાગે સાત ગોલ્ડ, નવ બ્રોન્ઝ અને તેર સિલ્વર મેડલ આવ્યા છે. ભારત મેડલ ટેબલમાં અઢારમા ક્રમે છે. પીએમ મોદીએ કહ્યું, મેડલ જીતનાર ખેલાડીઓ દેશ માટે સૌથી મોટી ભેટ આપી છે. ગુજરાતના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં તાત્કાલિક કેબિનેટ બેઠક. હાલ કચ્છમાં એક ભેદી તાવે સૌને ડરાવ્યા છે, જેને કારણે ઘણા મોત થયા છે. આ વચ્ચે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળવાની છે, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કચ્છની આરોગ્ય અંગેની પરિસ્થિતિ કેબિનેટને જણાવશે. સાથે સોળ અને સત્તર તારીખે પીએમ મોદીના ગુજરાતના પ્રવાસને લઈને આયોજન, અતિવૃષ્ટિથી પાકને થયેલા નુકસાન અંગેની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કચ્છમાં આરોગ્ય મંત્રીએ કરી બેઠક. કચ્છમાં શંકાસ્પદ તાવથી અત્યાર સુધીમાં સોળ લોકોના મોત થયા છે. તેથી આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કચ્છ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં તેમણે સમગ્ર પરિસ્થિતિ જાણી હતી. કચ્છના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવથી મોત થયા છે. આ ભેદી રોગચાળાને લઈને આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. વિભાગની બાવીસ ટીમોએ આરોગ્યની તપાસ કરી. લખપતમાં ચારથી વધુ ડોક્ટરોને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. હવે અહીં રાજ્યમાં ભાજપમાં થયો મોટો ભૂકંપ. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં ટિકિટની વેચણીને લઈને ભાજપના ઘણા નેતાઓએ બળવો કર્યો છે. હવે તેમાં ભાજપના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રામવિલાસ શર્મા પણ બાકી નથી. તેમણે પાર્ટી સામે બળવો કરીને મહેન્દ્રગઢથી સ્વતંત્ર ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. આ બેઠક પરથી ભાજપે હજુ સુધી કોઈ ઉમેદવાર મેદાને ઉતાર્યો નથી. એવું માનવામાં આવતું હતું કે શર્માને ટિકિટ નહીં મળે, જેના કારણે તેમણે પાર્ટી સામે બાયો ચડાવી હતી. ત્યારબાદ હવે ભાજપે કરી કડક કાર્યવાહી. ખેડૂતોને લગતા નિવેદન બાદ કંગના રાણાવતની મુશ્કેલી વધી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીએ કંગના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. પાર્ટીના કેન્દ્રીય મીડિયા વિભાગે એક પ્રેસ રિલીઝ જાહેર કરીને કહ્યું છે કે કંગના રાણાવતનું નિવેદન પાર્ટીનો અભિપ્રાય નથી. કંગનાને પાર્ટી વતી નીતિ વિષયક મુદ્દા પર નિવેદનો આપવાની મંજૂરી કે અધિકૃત નથી. કંગનાને સૂચના આપવામાં આવી છે કે ભવિષ્યમાં આવા નિવેદનો હવે ન જાહેર કરે.
ત્યારબાદ અમિત શાહે કરી મોટી જાહેરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લદ્દાખમાં પાંચ નવા જિલ્લા બનાવવાની મોટી જાહેરાત કરી છે. અમિત શાહે કહ્યું કે સરકારના લદ્દાખના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. તેમણે ઉમેર્યું કે લદ્દાખમાં ઝસ્કર, દ્રાસ, શામ, નુબ્રા, ચાંગથાંગ નામના નવા જિલ્લા બનાવવામાં આવ્યા છે. શાહે એમ પણ કહ્યું કે આ પાંચ નવા જિલ્લાઓની દરેક શેરી અને વિસ્તારમાં શાસકને વધુ મજબૂત બનીને ઘરના ઘર સુધી સરકારના લાભો પહોંચાડવામાં આવશે. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને લઈને આવ્યા મહત્વના સમાચાર. ભાજપે જમ્મુ કાશ્મીરના ચૂંટણી માટે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. આ યાદી અનુસાર પીએમ મોદી પોતે કાશ્મીરમાં પ્રચારની કમાન સંભાળતા જોવા મળશે. પીએમ મોદી ઉપરાંત અમિત શાહ, રાજનાથસિંહ, સીએમ યોગી આદિત્યનાથ અને જેપી નડ્ડા પણ આ યાદીમાં સામેલ છે. આપને જણાવી દઈએ મિત્રો કે જમ્મુ કાશ્મીરની નેવું વિધાનસભાની સીટો માટે ત્રણ તબક્કામાં ચૂંટણી યોજાશે, જેમાં ચાર ઓક્ટોબરે પરિણામ જાહેર થશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ કેન્દ્રીય ગૃહમંત્રીએ મેળવ્યો તાગ. ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે માહિતી લીધી છે. આ અંગે રાજ્યના સીએમએ જાણકારી આપતા જણાવ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રીએ રાજ્યમાં જરૂર જણાય તો બચાવ, રાહત અને આપત્તિ વ્યવસ્થાપન માટે કેન્દ્રીય દળોની વધુ મદદ મોકલવા માટે સહિતની સહાયતા માટેની ખાતરી પણ આપી દીધી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદથી સમગ્ર જનજીવન ખોરવાયું છે. ગુજરાત ભાજપમાં થયો ભડકો અને એક સાથે સત્તર સભ્યોના રાજીનામા. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી ચાલતો આંતરિક જૂથવાદ હવે સપાટી પર આવી ગયો છે. પાલિકા પ્રમુખ મનસ્વી રીતે વહીવટ ચલાવતા હોય તેમજ સભ્યોની રજૂઆતો સાંભળી તેઓના કામ થતા ન હોવાના આક્ષેપ સાથે પાલિકાના ઉપપ્રમુખ, વિવિધ સમિતિના ચેરમેન, શાસક પક્ષના નેતા સહિત સત્તર જેટલા સભ્યોએ શહેર ભાજપ કાર્યાલયે પોતાના રાજીનામા આપતા ખૂબ મોટો હડકંપ મચ્યો છે. હવે દેશના વડાપ્રધાન પણ ગુજરાતમાં. સોળ અને સત્તર સપ્ટેમ્બરે પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે. તેઓ અમદાવાદ આવશે. બે દિવસ અમદાવાદમાં તેઓ રોકાવાના છે. સાથે સોળમીએ ઈદે મિલાદ અને સત્તરમી તારીખે ગણેશ વિસર્જન છે. તેથી અમદાવાદ શહેરમાં તો પોલીસનો જમાવડો થવાનો છે. આ બે દિવસમાં બાર હજાર પોલીસ તૈનાત રહેવાની છે. અહેવાલ છે કે ખાસ માંગ પર ચાર ડીસીપી અને ચાર એએસપી બહારથી આવવાના છે. સોળ અને સત્તરના દિવસે આ બધું પ્લાનિંગ થઈ ગયું છે.